Gujarat ના વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો રક્ષાબંધન કાર્યક્રમ યોજાયો, જેમાં 5000થી વધુ બહેનોએ બાપુને રાખડી બાંધી આશીર્વાદ આપ્યા. ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન પર્વને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા રક્ષાબંધન પર્વને લઈને વાઘોડિયા વિધાનસભાની માતાઓ અને બહેનોએ ધર્મેન્દ્રસિંહ બાપુને રાખી બાંધી આશીર્વાદ આપ્યા હતા. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા છેલ્લા 4 વર્ષથી રક્ષાબંધન પર્વનો કાર્યક્રમ કરવામાં આવે છે, ત્યારે આજે સમા સાવલી રોડ ખાતે આવેલ લીરેલિયા પાર્ટી પ્લોટ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં વાઘોડિયા વિધાનસભામાં રહેતી માતાઓ અને બહેનોએ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને રાખી બાંધી હતી અને બાપુને આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમમાં 4000થી વધુ બહેનોએ વાઘેલા બાપુને રાખડી બાંધીને આશીર્વાદ આપ્યા હતા અને બાપુ સદાય બહેનોને પડતી મુશ્કેલીઓમાં ઊભા રહેશે તેવા વચનો આપવામાં આવ્યા હતા. સાથે આગામી ડિસેમ્બરમાં સમૂહ લગ્નની આયોજન કરવામાં આવ્યું છે, જેથી કોઈ દીકરીના બાપને વ્યાજ પર રૂપિયા ન લેવા પડે, જેને લઈ આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે રક્ષાબંધનનો પર્વ ઉજવવામાં આવ્યો છે.
મારા વાઘોડિયા વિધાનસભાના તમામ બહેનો દર વર્ષે મને રાખડી બાંધવા માટે આવતા હોય છે. પોતાના ભાઈનું આયુષ્ય લાંબુ અને આશીર્વાદ આપીને મને રાખડી બાંધી અને મારી તમામ બહેનો સાથે હું જમી અને છૂટો પડતો હોઉં છું દર વર્ષે. આ વખતે પણ રક્ષાબંધન માટે થઈને મારા વિધાનસભાના ખૂબ મોટી સંખ્યામાં, હોલમાં જગ્યા નથી એટલી મોટી સંખ્યામાં મારી બહેનો મને સારા આયુષ્યની આશીર્વાદ આપવા માટે અહીંયા આવી છે, ત્યારે હું મારા તમામ બહેનોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે મારા બહેનોને હું ખાતરી આપું છું કે મારા વાઘોડિયા વિધાનસભાની મારી તમામ બહેનોને ખાતરી આપું છું કે કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ તમને જરૂર પડે તો હું ભગવાનને એટલી જ પ્રાર્થના કરું છું કે હું એમના માટે થઈને પોતાનો જીવ આપવામાં પણ અચકાવું નહીં એવી મને શક્તિ આપે અને હંમેશા મારી બહેનોની હું સેવા કરતો રહું, એ જ અભ્યર્થના આજના દિવસે મેં ભગવાન પાસે પ્રાર્થના કરી છે અને આ તમામ બહેનોનો ફરીથી હું હૃદયથી આભાર માનું છું.